હેલો ફ્રેન્ડ, જય માતાજી. મિત્રો કેમ છો બધા મજામાં ને? હું પણ મજામાં છું. અને અશ્વિન ભાઈ આવ્યા છે કામેથી અત્યારે ઘરે. અત્યારે હું લે ભાઈ આવ્યા અત્યારે દીના?
તે મને આજે મિસ કર્યો ને એટલે મને યાદ આવી જાય કે મને મિસ જ કર્યો એમ.
<laughs> તો હું તો તમે કારખાન જાવ તરત કરું, તો તમને કેમ ત્યારે નથી ખબર પડતી?
તો એ ન પડે મને અત્યારે હાલના જ ખબર પડે વધારે.
ઓહો, <laughs> ક્યાં ના કરે છે એમ?
હા.
તો તમને એક વાત કહું બધાને, જો અશ્વિન મારા માટે ચણીયાચોળી લાવ્યો છે કે મારે કાંઈ પહેરવાની ઈચ્છા હતી નહીં, પણ અશ્વિન કહે છે કે આપણે છે ને હાવ ઘરના લગ્ન છે, તું ચણીયાચોળી પહેર. મેં તને એક જ વાર ચણિયા ચોળીમાં જોઈ છે અને બીજી એકેય વાર નથી જોઈ. કાં લગ્નમાં જ જોઈ ને?
હા, મારા લગ્નમાં જ કે ચણીયાચોળી પહેરી હતી અને આજે હું બીજી ચણીયાચોળી લાવ્યો હતો એના માટે. એને હવે ગમે કે ન ગમે એ આપણે એને પૂછી લઈએ કેમ છે.
મને જોવા દ્યો. આમ તો હારી જ છે, મસ્ત છે.
હે.
હા, મસ્ત છે નહીં?
હમ.
ટીકાવાળી. આપણી પાસે બે ચણીયાચોળી છે. આ એક અશ્વિન લાવ્યા ને એક બીજી છે. એ બીજી છે એ મસ્ત છે. હવે જો આમાં તો આપણે લગ્નમાં કઈ પહેરી કઈ નહીં કઈ હજી કન્ફ્યુઝ નથી કર્યું હે ને?
હા, એ તો આપણ પણ તને જે ગમતી હોય એ પહેરી લેવાનું હોય. એમ બીજું શું નવીન કરવાનું હોય?
આ સુંદડી છે ને?
આ ગમે તો આ પહેરાય ને ઓલી બીજી તો છે જ કે.
હા, આપણે ક્યાં કઈ લાશ તો કાઢવાની છે નહીં, રજા છે લગ્નમાં.
લગ્નમાં તો એવું જ હોય ને.
હા, આ બ્લાઉઝ છે ને?
હા, ઓલી સુંદડી ને એ બ્લાઉઝ છે.
હા, બ્લાઉઝ એ મસ્ત છે, પણ મને થાહે નહીં એવું લાગે છે.
નહીં થાય?
હું પતલી થઈ ગઈ પેલા કરતા અને મેં શરીર પણ પતલું જ કરી નાખ્યું છે. મને છે જાડું છે ને બધા બહુ આમ ઓલું કે છે. હું મારા ભાઈ ને મારા બેન ની બધા એમ કે છે કે તું આપણા ઘરમાંથી તું એક જ જાડી થઈ ગઈ એમ, પતલી થઈ જાય એટલે મસ્ત લાગે એમ હતી એમના. એટલે આપણે છે ને થોડુંક શરીર પતલું કરવા માંગવી છે અને હું પતલી પણ થઈ જ ગઈ છું. નહીં થઈ?
ખાવાનું ઓછું કરી નાખ્યું કે નહીં એટલે.
હા, પેલા કરતા પતલી થઈ ગઈ છું. ખાવાનું ઓછું કરી નાખ્યું છું ને, ખોટી વાત નથી ખાય.
એ તો દેખાય જ છે, ખાવાનું ઓછું કરી નાખ્યું. એ ખાલી એક જ રોટલી ખાઈને સાંજે કેટલો અડધો રોટલો જ ખાય, સાંજે ખાલી અડધો રોટલો ખાય છે, એવું છે બધું. બોલો. હે.
અને અશ્વિન છે ને કોકનો હાર પણ લેતા આવ્યા છે મારા માટે. જો કોનો લાવ્યો? તમારા ભાઈબંધના ઘરનાનો?
અરે એવું કરે, મેં એક અઠવાડિયા તારે હાટું સરપ્રાઈઝ રાખી હતી કે મારે આને હોનાનો હાર પહેરાવવો છે એમ. એટલે હું તારા માટે છે ને સ્પેશિયલ હોનાનો હાર લઈને આવ્યો છું. કેવો છે?
આ હોનાનો છે તો અંતર તો બાકી ખોટો હોત તો બહાર ન લાવે, તો હાસુ હોત તો બહાર ન લાવે.
તો
પેલા કીધું હોત તો.
આમ બતાવી દો કેવો છે પણ.
મસ્ત છે હો.
તો પછી
ના, ફેન્સી હાર છે, ખોટું ન કહેવાય ને. પણ છે ખોટો હો, ગપ્પા ટોકોમાં ખોટો હાર છે. હા, તો આપણે બીજા પાસે ભૂંગળા બટેટાનો નાસ્તો કરીને ઉપર આપણે નાસ્તો તો કઈ લીધો નથી. બીજા બધા અત્યારે નાસ્તો કરવા એટલે કે અમને ન લેતા, અમને ન લેતા. હવે શું ખબર છે એની શરમ લાગતી હોય ઈ તો હે.
પણ તું એમ કહેતી કે મારે મેં ખાવાનું ઓછું કરી નાખ્યું છે. હમણાં મેં ભૂંગળા બટાટા ખાધા ને કેટલા લગભગ 10ના ભૂંગળા બટાટા મંગાવ્યા છે, એમાં 5 આખા બટાટા આવ્યા, એકલા એકલા સાપટી ગઈ. બોલો, એમાં એમ કે મેં ખોરાક ઓછો કરી દીધો. હું હવે
ખાસું બોલો, હાસુ બોલો, હાસુ બોલો.
હા મોઢા ઉપર જો તો આમ કેટલું ખાધું હોય એવું લાગે, ચોખ્ખું દેખાય.
ના ના બાપરે, મેં કાંઈ એટલું બધું ખાધું નથી યાર. મને હું લે બાને સડાવો છો તમે.
હાસુ બોલ, હાસુ બોલ, ભગવાનનો ડર રાખો થોડોક.
ના, પેલા કરતા હું પતલી થઈ ગઈ કે નથી થઈ ગઈ? હાસુ કસમથી કયો.
એટલે થોડો ઘણો ફેર પડી ગયો છે, પણ એ ખાવાને લીધે નહીં, કે ટેન્શન હશે થોડો ઘણો.
નહીં હો, મારે ટેન્શન ફ્રી જ હોય. આપણે કદી કોઈને ટેન્શન લેતા જ નથી. મને આયુષને કાંઈક થાય તો થોડુંક ટેન્શન હોય, બાકી તો કોઈનું ટેન્શન જ નહીં લેવાનું. આપણે ખાઈ પીને શેટી પર ઉતા અને બસ મજા કરીને કામ કરીને, કાંઈ ટેન્શન જ નહીં. તો આપણે તો અત્યારે ધાબુ પર આટા મારી છીએ. ઉનાળાનો થઈ ગયો છે ટાઈમ થોડોક થોડોક, હે ને
હા, અને લગ્નની છે ઉતાવળ ને લગ્ન હબદમ આવતા નથી.
આવતા નથી હજી તો કેટલા 5 દિન વાર છે ને, આમ તો 7 દિવસ.
નહીં, આપણે આમ તો શુક્રવારે જ જવાનું છે. શુક્રવારે ગણાય માંડે છે, એટલે શુક્રવારે આપણે અહીંથી નીકળી જવાનું.
ના યાર, હું એટલી બધી વહેલા નહીં આવું.
તો શુક્રવારે જવું જ પડે ને, શુક્રવારે ગણાય માંડે છે.
મારે પછી અહીંયા
બ્યુટી પાર્લરમાં જવું છે. બ્યુટી પાર્લરમાં જવા માટે એવા મોઢા હોવા જોઈએ. હા, લાગે છે બ્યુટી પાર્લર જેવું. આમ જો જો,
આપણા મારા નો હારા હોય તો બ્યુટી પાર્લરમાં હારા કરી દે.
કઈ તો મોઢું દેખાય તો આમ કઈ કઈ અસલ વાંદરા જેવું લાગે.
ભલે તમારે કથા કમેન્ટ કરીને કહેજો આમાંથી હું હારી લાગુ કે અશ્વિન હારા લાગે.
તમે કમેન્ટ કરીને હાસુ રહેલી કે આ વખતે તો જોઈ જ લેવું છે, આમ કોણ સારું લાગે છે. હું આ માથું બાથું હરખું વળવી નાખું. લે લે લે,
કોણ હારું લાગે કમેન્ટ કરીને કહેજો ને, હાસુ હાસુ કહેજો તમ તાર, ખોટું ખોટું નહીં. અમારે બે માંથી કોણ હારું લાગે છે. અને જો અમારે તો લગ્ન ને બધા તૈયારી કરવા માંડ્યા છે. આપણે જો રસિકભાઈ ઘરેથી તેના હગ્ગા ભાઈના લગ્ન છે, અને મારે તો જેઠાણીનો ભાઈ કહેવાય ને અમારો ભાઈ કહેવાય, અને આમ તો નણંદબાની ભાણકીના લગ્ન છે. એટલે દયાબેને જો ઠેલો ધોઈને મૂકી દીધો છે ને, અમારા ઠેલા કાંઈ મેલા નહોતા થયા, શેટીમાં પડ્યા હતા એટલે હે ને. તો આપણે અત્યારે કઈ કામ છે નહીં, હા ફ્રીજ છે. તો આપણે એક ખાટલો ઢાળી દઈએ પેલા. આ પેલાના ખાટલા એને ઢોળાતા.
આ ખાટલો છે ને એ અમારા જન્મનો સાથી છે. આ ખાટલો અહીં પડ્યો જ હોય સ્પેશિયલ અમારે હાટું. અને અમારી બેન અહીંયા આવીને ફાંકા જ મારવાનો, બીજો કોઈ ધંધો જ નથી કરતા એમ બે કા.
હું તો કરું છું, તમે ન કરતા હોય તો આપણને કઈ ખબર નહીં. હું તો કરું જ છું.
તો હું કામે નથી જતો
તો બસ ખોટું ને બોલો છો.
એટલે એમને હાન આવીને,
આપણે તો ભગવાનનો ડર રાખીએ, ખોટું નહીં બોલવાનું.
એટલે હા ના ના,
અશ્વિનની આબરૂ કાઢી નાખી.
એટલે હું ખોટું નથી બોલતો, પણ હાન ના આવીને આપણે છે ને અહીંયા ધાબા ઉપર આવીને આ ખાટલા ઉપર લઈને બેઠા હોય એમ હું કહેવા માંગુ છું.
એ
બાકી આપણે ધંધો તો કરવો જ પડે ને, પેટ ભરવા માટે કામ તો કરવું જ પડે ને, એના વગર થોડું હાલે. હે
તમે છે ને આખો દિવસ કામ કરો અને મારે આખો દિવસ ઘડીક સવારમાં હોય, ઘડીક બપોરે હોય, અને સાંજના તો આપણે કઈ કામ જ ન હોય. હવે તમે વહી આવો એટલે આયુષને રાખો, પછી આપણે રાંધીએ ને, અને પછી રાંધીને બધું મૂકી દઈએ અને પછી હુરાઈ દેવી આયુષને, અને પછી અમે જમી લઈએ નિરાતે. તા જમી લઈ, ઠામડા ને હંજવારીને એવું બધું કર્યું હોય ત્યાં તરત જાગી જાય. અને આયુષનો ટાઈમે પણ બહુ મસ્ત છે, નિરાતે જ ખાવા દે, કોઈ દિવસ ટાઈમ બહાર નથી ગયો એને.
હા, આપણે હાલના છે 6:30 7 વાગે આયુષભાઈ, 7 વાગે આયુષભાઈ સુઈ જાય એટલે એ વાગે જાગે 8 વાગે, કાં 8 વાગે જાગે એટલે પાછા એમ ત્યાં તો એમ ખાઈ લીધું હોય, પછી પાછો 10 વાગ્યા સુધી રમે હો, ભૂકા કાઢે આને હેરાન કરે. આપણે.
ના હો, રમે જ છે બિચારો, કોઈ દિવસ હેરાન નથી કરે. મેં હું કહું છું લોકમાં કે આને જોતો હોય એને લઈ જાઓ, એ તો બસ મજાકની જ વાત હોય, બાકી કઈ દેવાનો થોડો હોય. <laughs> ભગવાનને તો મને કેવી મસ્ત ગિફ્ટ આપી છે એની માટે, એમ મારી માટે ના તમારી માટે ને બધા માટે, એટલે એને થોડો દેવાનો હોય, ખાલી આ તો મોજ મજાક માટે જ કહેવાનું હોય.
ના ના
શું કેવું અશ્વિન તમારે બીજું કઈ?
ના ના, એ વાત તો તારી રાઈટ છે, કેમ કે છોકરા તો કોને વાલા ન હોય, બધાને છોકરા પોતપોતાના વાલા જ હોય, એમાં કાંઈ થોડું કહેવાનું હોય. પણ એ તો આ મજાક મજાકમાં કે આયુષને જોતો છે, બાકી દેવાનો ન હોય. એક ભાઈની કમેન્ટ આવી હતી કે આયુષ નહીં કે મને આપી દો એમ કા, પણ મેં ના પાડી કે ભાઈ એ તો ખાલી મજાક કરીએ, દેવાનો થોડો હોય. હે દેવ હા,
આવી હતી કમેન્ટ? ના હોય યાર, તમ તાર તમારી પાસે હોય તો આવા દેજો, આપણી કઈ ઓલી જ છે જ નહીં. હું રાખશું જ તે ગમે એના છોકરા કોક ના હોય તો પોતાના કરીને જ રાખવાના હોય. તો સારું, તો કન્ટિન્યુ લોગમાં બન્યા રહેજો.
ના ના, કન્ટિન્યુ વ્લોગમાં ન બન્યું. અને આપણે હવે ઋષિકભાઈનો ફોન આવ્યો છે એટલે આપણે જવાનું છે હવે ડુંગળી ભરવા. તો આપણે ઋષિકભાઈ ડુંગળી મોવાઈ ગઈ ને આજ ગાડી આવે છે એટલે એની ડુંગળી ભરવાની છે. તો હું હા, અહીંયા ફોન આવ્યો હતો અમને ઘડીક પહેલાં.
એવું છે? તો સોરી યાર, કન્ટિન્યુ લોગમાં ન બન્યા રહેતા. હવે તો અમે આ વિડીયો પૂરો કરીએ છીએ. અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફરી વિડીયોમાં મળશું, ત્યાં સુધી બાય બાય.